ઓછી મહેનતે અને ઝટપટ બની જાય અને ઊંધિયાના શાક કરતાં પણ વધારે ટેસ્ટી. આજે હું તમારી જોડે પાપડી મુઠિયાનું શાકની રેસીપી શેર કરી રહી છું. ખરેખર ઊંધિયાના શાકને ટક્કર મારે એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. ઓછી મહેનત પણ પડે છે અને ટેસ્ટમાં તો બહુ જ સરસ. આ શાકને બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલી પાપડી લીધી છે. તમે કોઈ બી વાલોર પાપડી, સુરતી પાપડી, કોઈ બી પાપડી લઈ શકો છો. પાપડીની અંદરની જે નસો હોય એને કાઢીને એને કંઈક આપણે પહેલાં આવી રીતે બે ભાગ કરવાના, પછી એ બે ભાગને પણ આપણે બીજા બે ભાગ કરીને આવી રીતે સમારી દેવાની છે. હવે અમે અહીંયા રીંગણ લીધા છે. મેં ડોલી રીંગણનો ઉપયોગ કર્યો છે અને 250 ગ્રામ જેટલા ડોલી રીંગણ છે. એને પણ આપણે આવી રીતે મોટા મોટા પીસીસમાં કટ કરવાના છે. પહેલાં રીંગણના એકના બે ભાગ કરવાના, પછી કંઈક આવી રીતે મોટા મોટા પીસીસમાં એને કટ કરવાનું છે. રીંગણ બહુ ઝીણા નથી કાપવાના, અગર ઝીણા કાપીશું તો રીંગણ ગળી જશે અને શાકમાં દેખાશે નહીં, એટલે આવી રીતે મોટા પીસીસમાં જ આપણે એને કટ કરવાનું છે. બસ આવી જ રીતે બધા રીંગણને આપણે સમારીને રેડી કરી દેવાના છે. જ્યારે પાપડી અને રીંગણ સમારાઈ જાય પછી આપણે એક વાસણમાં લઈ લેવાનું અને એને પાણીમાં પલાળી દેવાનું અને એની જોડે એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરવાનું, જેથી જે આપણા રીંગણની અંદર કડવાશ હોય ને એ નીકળી જાય અને રીંગણ કાળા ના પડે. અડધી વાટકી જેટલું મેં અહીંયા વટાણા લીધા છે. વટાણાની જગ્યાએ તમે તુવેરના દાણા પણ લઈ શકો છો. બે મીડિયમ સાઇઝના મેં બટેકા લીધા છે. એને બી કંઈક આવી રીતે મોટા મોટા પીસીસમાં જ કાપવાના છે. જો કંઈક આવી રીતે, બહુ નાના આપણે નથી કાપવાના. બસ આવી જ રીતે બે બટેકાને આપણે સમારી લઈશું. બધા શાકને આપણે મીઠાના પાણીમાં 10થી 15 મિનિટ માટે પલાળી દઈશું. હવે એનો મસાલો રેડી કરવા માટે 4 મોટા ચમચા એટલે 1/4 કપ જેટલું કાચી સિંગ લઈશું. 2 ચમચી જેટલું આપણે આમાં સફેદ તલ લેવાના છે. અડધી ચમચી જેટલું હલ્દી પાવડર, 1.5 ચમચી જેટલું ધનિયા જીરું પાવડર, 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મિર્ચ પાવડર અને 1.5 ચમચી જેટલું મેં આમાં ખાંડ ઉમેરી છે. 1 ચમચી જેટલું ગરમ મસાલો ઉમેરવાનો છે અને મેં અહીંયા 2 ચમચી જેટલું નારિયેળની તાજી છીણ ઉમેરી છે. તમારી જોડે સૂકું નારિયેળની છીણ હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે મેં અહીંયા કોથમીરના પાન લીધા છે એની ડાળખીઓ સાથે, એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે આ મસાલામાં. અને થોડું મેં અહીંયા લીલું લસણ ઉમેર્યું છે, જેથી ખરેખર આ મસાલો બહુ જ ટેસ્ટી બનીને રેડી થાય છે. હવે આપણે એને અધકચરું વાટી લઈશું. આપણે આખી એની પેસ્ટ નથી કરવાની, કંઈક આવી રીતે પાવડર ફોર્મમાં રહે આવી જ રીતે આપણે એને વાટવાનું છે. હવે આપણે મુઠિયા બનાવીશું. એક આખી મુઠ્ઠી ભરીને મેં અહીંયા મેથી લીધી છે. તમે મુઠ્ઠીની માપ ના ખબર પડતી હોય તો એક વાટકી જેટલું આપણે મેથી લેવાની છે. હવે મેં અહીંયા અડધી ચમચી જેટલું આખા દાણાને આવી રીતે હાથે મસળીને ઉમેર્યું છે. મીઠું આપણે સ્વાદ મુજબ ઉમેરવાનું છે. અડધી ચમચી જેટલું હલ્દી પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું ધનિયા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર ઉમેરવાનું છે. આમાં ખાંડ આપણે થોડીક જ ઉમેરવાની છે, એક નાની ચમચી જેટલી, અને 1 ચમચી જેટલું આદુ મિર્ચ લસણની પેસ્ટ ઉમેરીશું અને અડધું આપણે લીંબુ ઉમેરીશું. થોડીક જ આપણે આમાં કોથમીર ઉમેરવાની છે, જેથી જે મેથી છે એનું થોડું આપણે કડવાશમાં બેલેન્સ કરી શકીએ. 2 ચમચી જેટલું ચણાનો લોટ અને 2 ચમચી જેટલો ભાખરીનો જાડો લોટ અને અડધી વાટકી જેટલું મેં આમાં ઘઉંનો લોટ ઉમેર્યો છે. ઘઉંના લોટની જગ્યાએ તમે એકલું ચણાનો લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘઉંના લોટથી આ મુઠિયા બહુ જ સરસ ટેસ્ટમાં બનીને રેડી થાય છે. જેવા આપણને પોચા જોઈએ ને એવા જ પોચા બનીને રેડી થાય છે. બધું મિક્સ કરીને 1 ચપટી જેટલું આપણે ખાવાનું સોડા ઉમેરવાનું અને 2થી 3 ચમચી જેટલું જ પાણી ઉમેરીને સરસ આપણે મુઠિયાનો લોટ બાંધી દેવાનો છે. બહુ પાણીનો ઉપયોગ નહીં કરવાનો. 1થી 2 ચમચી કે 3 ચમચીમાં જ બહુ જ સરસ લોટ બંધાઈને રેડી થઈ જાય છે. જો કંઈક આવો આપણે સહેજ કાઠો જ લોટ બાંધવાનો છે, બહુ ઢીલો લોટ નથી બાંધવાનો, નહીં તો મુઠિયા નહીં વળાય. જો આપણે આવી રીતે નાના નાના મુઠિયા બનાવવાના છે, બહુ મોટા નહીં બનાવવાના, આવી નાની સાઇઝના જ બધા મુઠિયા બનાવીને આપણે રેડી કરી દેવાના છે. હવે એક તોડામાં આપણે અડધી વાટકી જેટલું તેલ લઈશું અને જે આપણે મુઠિયા બનાવ્યા છે એ મુઠિયાને પહેલાં આપણે તળી લેવાના છે. આ ફેરી ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ગેસ ઉપર આપણે મુઠિયાને તળવાના છે. આપણે બહુ હાઈ ગેસ ઉપર નથી તળવાના, નહીં તો મુઠિયા અંદરથી કાચા રહી જશે. આવી રીતે ગુલાબી થાય ત્યાં સુધી આપણે મુઠિયાને તળવાના છે. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે બધા મુઠિયાને તળીને એક સાઈડ ડીશમાં મૂકી દઈશું. હવે જેમાં આપણે તેલમાં આપણે મુઠિયા તળ્યા છે એ જ તેલમાં આપણે 1/4 ચમચી જેટલું હિંગ અને 1 મોટી ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે અને 1 વાટકી જેટલું આપણે આમાં મેથી ઉમેરવાની છે. હવે બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે બધાને અને 2થી 3 મિનિટ માટે આપણે મેથીને શેકાવા દેવાની છે. મેથીનો જે ટેસ્ટ છે આ શાકમાં બહુ જ સરસ આવે છે. હવે જે આપણે શાક સમાર્યું હતું એ શાકને પાણીમાંથી નિતારીને આ મેથીની જોડે આપણે મિક્સ કરી દઈશું. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે આપણે મિક્સ કરવાનું છે. જ્યારે શાક સરસ રીતે મિક્સ થઈ જાય પછી એક મીડિયમ સાઇઝના ટામેટાને આપણે કાપીને એને કંઈક આવી રીતે ઝીણા ઝીણા સમારીને શાકની જોડે મિક્સ કરવાનું છે. હવે શાકને આપણે ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. શાકને આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું 2થી 3 મિનિટમાં, જેથી શાક નીચે ચોટે નહીં. એમાં અત્યારે આપણે સહેજ બી પાણીનો ઉપયોગ નથી કરવાનો, તેલમાં જ શાકને શેકાવા દેવાનું છે. લગભગ 5થી 7 મિનિટમાં શાક આપણું સરસ થઈ જાય છે. આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું અને ચેક કરતા રહેવાનું. જો કંઈક આવી રીતે સરસ બટેકા થઈ જાય એટલે એમાં આપણે જે મસાલો રેડી કર્યો હતો બધા મસાલાને આપણે આમાં ઉમેરી દેવાનું છે. જો કંઈક આવી રીતે આપણે ફરતું મસાલો નાખવાનો છે, બધું એક જગ્યાએ નથી નાખવાનું. અને જોડે આપણે મુઠિયા પણ નાખી દઈશું. જે ખાંડી દસ્તામાં આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી હોય એની અંદર અડધી વાટકી જેટલું પાણી ઉમેરીને મિક્સ કરીને એ પાણી લઈ લઈશું અને 1 ગ્લાસ જેટલું આપણે ગરમ પાણી આ શાકની અંદર ઉમેરવાનું છે. ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે શાકમાં આવી રીતે થોડું થોડું મિક્સ કરી દઈશું, બહુ નથી મિક્સ કરવાનું, થોડુંક જ મિક્સ કરવાનું છે. હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરીને 5થી 7 મિનિટ માટે આપણે સરસ રીતે શાકને થવા દઈશું. અને જો 7 મિનિટ પછી શાક કેટલું સરસ થઈ ગયું છે. તેલ પણ શાકમાંથી છૂટી ગયું છે અને શાક એકદમ સરસ થઈ પણ ગયું છે. જો છે ને, કેટલું સરસ શાક દેખાય છે. ઊંધિયાના ટેસ્ટને ભૂલી જશો એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. ખરેખર ઘરે કોઈક મહેમાન આવવાના હોય અને તમે ઊંધિયું ના બનાવી શકતા હો તો આ શાકને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ક્યારેક બી રવિવારે બી કંઈક અલગ કંઈક ખાવાની ઈચ્છા થાય તો આ શાકને એકવાર જરૂરથી ટ્રાય કરજો. શાકની ઉપર કોથમીર અને લીલું લસણ ભભરાઈને તમે એને પીરસી શકો છો. ખરેખર મહેમાન માટે તમે આ શાક જરૂરથી એકવાર ટ્રાય કરજો. મહેમાનને પણ મજા પડી જાય એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. આજની આ પાપડી મુઠિયાના શાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને ગમી હોય તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો અને મારા કહેવાથી એકવાર તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવી જ રેસીપી સાથે. Thank you.